છેલ્લા અમે ત્રીસ વર્ષથી અહીંયા લીંબુ શરબતનો કેમ્પ કરીએ છીએ.
ત્રીસ વર્ષથી?
ત્રીસ વર્ષથી છેલ્લા અહીંયા. અને પ્યોર લીંબુ ખાંડ, કોઈ મિક્સિંગને સારી વસ્તુ પર જે યાત્રીઓ આવે લોકોને મફત લીંબુ શરબત ઠંડુ પીવડાવીએ.
ઓકે. હમ હમ
રણછોડ કી જય.
જય અંબે યુથ સર્કલ છેલ્લા આડત્રીસ વર્ષથી રણછોડરાય ભક્તોની સેવામાં છીએ, અમે હાજર છીએ.
ઓકે.
ડિમાન્ડ પબ્લિકની છે કે પકોડી ખાવી છે, એટલે અમે આ પકોડીનો કાર્યક્રમ છે અમારો.
હા હા, બરોબર.
આજનો ટાર્ગેટ અમારો છે પચાસ હજાર પકોડી પૂરી કરવાનો.
બરોબર. ઓહો હો, જોઈ શકો છો તમે કે પચાસ હજાર પકોડીનો સરનો ટાર્ગેટ છે કે ભાઈ.
હા, અને આ અને એ કોઈ સેવા આપી રહ્યા છે બેન, કોઈ અમારા પગારદાર નથી. આ બધા આ બધું એક અમારું ફેમિલી છે.
ઓકે,
આ જય રણછોડ સેવા મંડળ છે, દસ વર્ષ છે, આ દસમું અમારું વાર્ષિક ભંડારું છે.
શું શું વસ્તુ
અમે ફ્રૂટ ફ્રૂટનું વિતરણ કરીએ છીએ અને ખમણનું વિતરણ કરીએ છીએ.
તો તમે સરસ મજાની અહીંયા ફ્રૂટ ડીશ.
જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે જવાના છીએ ડાકોર દર્શને. અમદાવાદ લાલગેબી સર્કલથી મિત્રો ડાકોર તરફ ઘણા બધા સેવા કેમ્પો લાગતા હોય છે અને ભક્તોને ઘણી બધી સેવાઓ ત્યાં પૂરી પાડવામાં આવતી હોય છે. તો આ વખતે એટલે કે બે હજાર પચીસમાં હોળી નિમિત્તે ભાઈ ડાકોર પગપાળા યાત્રા સંઘમાં કેવો માહોલ છે તમામ માહિતી અને કેવી સેવાઓ આપવામાં અહીંયા આવે છે, કેવા સેવા કેમ્પો લાગેલા છે, તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. અને મિત્રો આવતીકાલે આપણે ડાકોર મંદિરના લાઈવ દર્શન પણ કરીશું, તો એના માટે ચેનલને ભાઈ ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને છેક સુધી જોજો. મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહેમદાવાદ સર્કલ. તમે બેક સાઈડમાં જોઈ શકો છો જેને ખાતરજ સર્કલ પણ કહેવાય છે. અહીંયા સરસ મજાનો એક છાશનો કેમ્પ લાગ્યો છે, તો ત્યાં તમે જરૂરથી ભાઈ પોલીસ ભવન તરફથી ભાઈ છાશનો કેમ્પ લાગેલો છે, તો સેવા અચૂકથી તમે લેજો. ત્યારબાદ તમે આ ડાકોર તરફ જવાનો જે રસ્તો છે, જે તમે જોઈ રહ્યા છો કે ઘણા પ્રમાણમાં જે આપણા ભાવિ ભક્તો છે એ ડાકોર તરફ ચાલતા જઈ રહ્યા છે. તો આખો રૂટ છે અહીંયા રહેવાનો છે અને આગળના જે સેવા કેમ્પો છે એ તમને આજના વિડીયોમાં આગળ જોવા મળવાના છે, તો વિડીયોને છેક સુધી જોજો. તો મહેમદાવાદ જે સર્કલ જે કહેવાય છે ખાતરજ ચોકડી, ત્યાંથી જસ્ટ થોડા આપણે લગભગ બસો ત્રણસો મીટર જેવા આપણે આગળ આવ્યા છે. તો ત્યાં સરસ મજાનો બોપલ મિત્ર મંડળ દ્વારા અહીંયા એક લીંબુ શરબતનો એક કેમ્પ લાગ્યો છે. તો આવી જાઓ આપણે સર પાસે ઇન્ફોર્મેશન જાણીએ. કેમ છો, મજામાં?
હા, બસ મજામાં. જય રણછોડ.
તો જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
આવો પધારો. જય રણછોડ.
તો આપના જે કેમ્પ છે કેટલા વર્ષથી અવિરત આપણે સેવા આપીએ છીએ?
છેલ્લા અમે ત્રીસ વર્ષથી અહીંયા લીંબુ શરબતનો કેમ્પ કરીએ છીએ.
ત્રીસ વર્ષથી.
ત્રીસ વર્ષથી છેલ્લા અહીંયા. અને પ્યોર લીંબુ ખાંડ, કોઈ મિક્સિંગને સારી વસ્તુ પર જે યાત્રીઓ આવે લોકોને મફત લીંબુ શરબત ઠંડુ પીવડાવીએ છીએ.
ઓકે. હમ હમ બરોબર. અને અંદાજિત આપણા દિવસમાં કેટલો લીંબુ શરબત તમે બનાવો?
એમને જે પણ મેક્સિમમ અમે અહીંયાથી પાંત્રીસ ચાલીસ પણ લીંબુ લાવીએ છીએ.
ઓકે.
ભાવ ગમે તે હોય પણ અમે લાવીને લીંબુ શરબત રેગ્યુલર પીવડાવીએ છીએ. બોલો રાજા રણછોડ કી જય.
જય રણછોડ, જય રણછોડ. જસ્ટ આપણે ડાકોર તરફ જઈ રહ્યા છીએ અને અત્યારે ભાઈ બાર વાગે એટલે કકડીને ભાઈ બધા ભાવિ ભક્તોને ભૂખ તો લાગે જ. તો એના માટે અહીંયા તમે જોઈ શકો છો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ નરોડા જિલ્લો હંસપુરા પ્રખંડ તરફથી ભાઈ એક જમવાનો સરસ મજાનો એક કેમ્પ લાગ્યો છે. તો આવો તમને કેમ્પની તમને અંદર વિઝિટ કરાવી દઈએ. તો કેમ છો સર, મજામાં?
Okay okay.
જય રણછોડ, જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. તો જોઈ શકો છો તમે કે અહીંયા આખું જે ફૂલ પાકું ભાણું જે કહેવાય ને એ તમને અહીંયા કેમ્પમાં તમે સેવા લેવાનું તમે ભૂલતા નહીં.
શાહપુર ને
તો સર આપણા કેમ્પ વિશે થોડી માહિતી શેર કરજો આપણા વ્યુઅર.
આપણે મુરલીધર સેવા કેમ્પ શાહપુરથી અને છેલ્લા બે વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદ નરોડા જિલ્લો સહભાગી થાય છે સેવામાં.
ઓકે, બરોબર, ઓકે, બરોબર,
દસ વર્ષથી અમને મુરલીધર સેવા કેમ્પની વ્યવસ્થા ચાલે છે.
ઓકે.
ફૂલ ભાણું આલીએ છે.
અને આજના મેનુમાં આપણે શું રહેવાનું છે?
આજના મેનુમાં છે દાળ ભાત, રીંગણ બટાકાનું શાક, બુંદી, પૂરી, પાપડ, છાશ, ફૂલ મેનુ.
બરોબર, ઓકે. જોઈ શકો છો તમે કે બધા જે ભાવિ ભક્તો છે અહીંયા અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા બધા ભાવિ ભક્તો છે અહીંયા ભાઈ જમી રહ્યા છે. તો અત્યારે આપણે ડાકોર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ અને એક સરસ મજાનો ભાઈ યુનિક કેમ્પ અહીંયા લાગેલો છે, પકોડીનો કેમ્પ. ને આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં? અને એમનો કેમ્પ લાગેલો છે જય અંબે યુથ સર્કલ.
મજામાં મજામાં. યુથ સર્કલ,
તો સર આપણા કેમ્પ વિશે થોડી માહિતી આપણે શેર કરજો આપણે આપણા ભક્તોને.
આ જય અંબે યુથ સર્કલ છેલ્લા આડત્રીસ વર્ષથી રણછોડરાય ભક્તોની સેવામાં છીએ, અમે હાજર છીએ.
ઓકે ઓકે.
અને આ અમે લગભગ
કેટલા વર્ષોથી આપણે સેવામાં?
આડત્રીસમું વર્ષ છે અમારું. હા, આડત્રીસમું વર્ષ છે.
આડત્રીસમું વર્ષ છે, બરોબર.
અને શરૂઆત અમે મમરાના ગાંઠિયાથી ચાલુ કરી હતી, મમરાના ગાંઠિયાથી ચાલુ કરી હતી.
મમરા અને ગાંઠિયાથી ચાલુ. ઓહો, ઓકે,
અને એ પછી ધીમે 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 જેમ અમારે અમારી પાસે ભંડોળ વધતું ગયું એમ એમ અલગ અલગ કાર્યક્રમો કરતા ગયા.
હા હા, બરોબર,
જે મોહનથાળ, ચોખ્ખાજીનો મોહનથાળે ખવડાવ્યો છે, શીરો ખવડાવ્યો, દાળ ભાત, પૂરી, શાક, એ બધું ખવડાવ્યું છે.
અચ્છા, બરોબર છે. અને આજે પકોડીનું છે એમ ને?
અને હા, અને આજે સવારે વહેલા અમે બે ત્રણ વાગ્યાથી ચાલુ કર્યું છે. ત્રણ વાગે અમે પૌવા બનાવ્યા સવારે ત્રણ વાગે, પછી ગોટા બનાવ્યા, પછી તરબૂચ ખવડાવ્યું લોકોને.
ઓકે, સવારે ત્રણ વાગે. ઓકે, બરોબર.
હવે આજનો અમારો ટાર્ગેટ છે કે પચાસ હજાર, હા, તરબૂચ ગરમીને રાહત લે, આપણા ભક્તોને રાહત મળે એના માટે અમે લોકોએ તરબૂચનો કાર્યક્રમ બી ગોઠવ્યો.
હા, હવે ગરમી ને એવું વધી છે એટલે તરબૂચ પણ.
હવે ડિમાન્ડ પબ્લિકની છે કે પકોડી ખાવી છે, એટલે અમે આ પકોડીનો કાર્યક્રમ છે અમારો.
હા હા, બરોબર
આજનો ટાર્ગેટ અમારો છે પચાસ હજાર પકોડી પૂરી કરવાનો.
બરોબર. ઓહો હો, જોઈ શકો છો તમે કે પચાસ હજાર પકોડીનો સરનો ટાર્ગેટ છે કે ભાઈ તમામ ભક્તોને ભાઈ અહીંયા મજા પણ આવી જાય ચાલતા ચાલતા, એટલે ભાઈ પકોડીનો અહીંયા સેવા મળે.
હા, અને આ અને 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 આ જે કોઈ સેવા આપી રહ્યા છે બેન, આ કોઈ અમારા પગારદાર નથી. આ બધા આ બધું એક અમારું ફેમિલી છે અને અમે બધા ફેમિલીના લોકો જ મળીને આ કાર્યક્રમ કરીએ છીએ.
ઓકે, બરોબર. જય રણછોડ.
જય રણછોડ. આ શું અમારે આ જે કાર્યક્રમની અંદર દરિયાપુર મોટી લોધવાડ લોધા સમાજનો બહુ મોટો ફાળો છે.
હા જી,
આ લગભગ નેવું ટકા લોકો લોધા સમાજના કાર્યકર્તા ભાઈઓ બહેનો છે.
બરોબર બરોબર છે. અને આપણે ક્યાં સુધી આ કેમ્પ રહેવાનો છે?
આ કેમ્પ અમારે રહેશે ચૌદસ સુધી.
ચૌદ સુધી રહેવાનો છે, બરોબર. તો તમે પણ અચૂક ભાઈ ડાકોર જતા હોય ને એમની સેવા અચૂકથી લેજો.
જય રણછોડ.
જય રણછોડ. તો ડાકોર મિત્રો અહીંયાથી અંદાજિત ચાલીસ થી પિસ્તાલીસ કિલોમીટર જેટલું અહીંયાથી બાકી રહ્યું છે અને ઘણા બધા ભાવિ ભક્તો તમે જોઈ રહ્યા છો. જેમ જેમ આપણે ડાકોર તરફ જઈશું ને તેમ તેમ તમને ઘણા બધા ભાવિ ભક્તો ચાલતા જતા જોવા મળી રહ્યા છે. અને અહીંયા એક મોટા મોટો કેમ્પ લાગ્યો છે કે જ્યાં જમવાની સાથે સાથે મેડિકલ સેવાઓના તમામ સેવાઓ તમને અહીંયા મળી રહેવાની છે. તો આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર?
જય રણછોડ, જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ. આપણા જે કેમ્પ વિશે શું સેવા આપણે કેટલા વર્ષોથી આપી રહ્યા છે એની થોડી માહિતી શેર કરો.
હવે છેલ્લા ત્રીસ વર્ષથી દેવકીનંદન વિશ્રામ ગૃહ ચિરીપાલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ જે કેમ્પ રાખવામાં આવે છે તે ડાકોર જતા તમામ પગયાત્રીઓ માટે.
બરોબર, બરોબર,
અમે અહીંયા દાળ, ભાત, પૂરી, શાક, પ્યોર ઘીનો શીરો અને બાળ ગોપાલ જે નાના બાળકો જતા હોય તેમના માટે આજના જમાના પ્રમાણે નૂડલ્સ, પાસ્તા, ચિલ્લા, પછી <clears throat> જે લોકોનો ઉપવાસ હોય એમના માટે ફ્રૂટ અને પાણીપુરી તેમજ ભજન કીર્તન અને મેડિકલ કેમ્પની વ્યવસ્થા અમે રાખેલ છે.
હા જી, બરોબર, હમ હમ બરોબર. મેડિકલ સેવાનો જે કેમ્પ છે ને એ સામેની બાજુ આપણને જોવા મળશે, જોઈ શકો છો રોડની પેલી બાજુ. તો કેટલા વર્ષોથી સર આપણે આ સેવા આપી રહ્યા છે?
આ અમે છેલ્લા ત્રીસ વર્ષથી, આ અમારો ત્રીસમો વર્ષ છે.
ઓકે,
આ ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ દેવકીનંદન આશ્રમ ખાતે જે અમે આ પગયાત્રીઓ માટે સેવાનું આયોજન કરેલ છે અને લગભગ અમારા ચિરીપાલ પરિવારના જ જે અમારા સાથી મિત્રો છે તે બધા સ્વયંસેવકો મળીને લગભગ દોઢસો એક માણસ આ સેવા કરે છે અને દરેક પગયાત્રીઓને કંઈ ને કંઈ પ્રસાદ લઈને જાય એવી અમારી ભાવના હોય છે અને દરેક પગયાત્રીને અમે કંઈક ને કંઈક સેવા આપીએ એ રીતે અમે અહીં આયોજન કરીએ છીએ.
બરોબર, ઓકે, દોઢસો, અચ્છા, બરોબર બરોબર, ઓકે.
લાડુ, મોહનથાળ, ગાંઠિયા, ફાફડા, જલેબી, દહીંવડા, દરેક વસ્તુ અમે બનાવીએ છીએ. અહીંયા દર બે ત્રણ કલાકે અમે અહીંયા મેનુ ચેન્જ કરી રાખતા હોઈએ,
એટલે બદલાતું રહે બધું, એટલે યાત્રિકોને મજા પણ આવે.
યાત્રિકોને મજા પણ આવે.
બરોબર
અને જે દર વર્ષે જાય છે યાત્રીઓને ખબર જ છે કે અહીંયા શુદ્ધ, સાત્વિક, સાફ સફાઈ અને સારું ભોજન ચિરીપાલ દ્વારા પીરસવામાં આવે છે. તે અહીંયા જ આવીને લોકો લગભગ સેવા લેતા હોય છે.
બરોબર છે. તો ભગવાન દ્વારકાધીશ તમામ ભક્તોની ભાઈ મનોકામના પૂર્ણ કરે. અને આપણો આ જે કેમ્પ છે એ કેટલા દિવસ સુધી હવે ચાલવાનો છે?
આ આવતીકાલ સાંજ સુધી ચાલવાનો છે. અમે ટોટલ ત્રણ દિવસનો આ કેમ્પ રાખીએ છીએ અને સાડા ત્રણ ચાર લાખ લોકો જમી લે તેવી વ્યવસ્થા અમે રાખતા હોઈએ છીએ.
આવતીકાલ સાંજ સુધી. ઓકે, બરોબર, ઓકે. તો ભગવાન દ્વારકાધીશ તમામ ભક્તોની ભાઈ મનોકામના પૂર્ણ કરે. એ સાથે બધા દ્વારકાધીશ બોલી દો જોરથી, જય જય દ્વારકાધીશ.
જય રણછોડ.
તો મિત્રો અત્યારે ડાકોર અહીંયાથી પચીસ કિલોમીટર દૂર છે અને આ જે લોકેશન પર હું અત્યારે ઊભું છું એ કહેવાય છે ભૂમસ. અને અહીંયા તમે જોઈ શકો છો કે દસમ વાર્ષિક ભંડારા જય રણછોડ સેવા મંડળ દ્વારા એક સરસ મજાનો ભાઈ અહીંયા કેમ્પ લાગેલો છે, સેવા કેમ્પ, કે જેમાં અહીંયા ખમણનો પ્રસાદ આપવામાં આવે છે ભક્તોને. જોઈ શકો છો તમે અહીંયા.
મિક્સ ફ્રૂટ ઠંડુ.
અને ખમણની સાથે સાથે એક યુનિક કોન્સેપ્ટ. અત્યારે ભયંકર ગરમી મિત્રો પડી રહી છે, અત્યારે ચાલીસ ડિગ્રી રેડ એલર્ટ છે બે દિવસમાં. તો આપણે સાથે સર જોડાઈ ગયા છે અને આપણે કેમ્પ વિશે થોડી માહિતી શેર કરશે. કેમ છો સર, મજામાં?
બસ મજામાં ભાઈ.
તો આપણે કેમ્પ વિશે થોડી માહિતી શેર કરજો, કેટલા વર્ષથી આપણે સેવા આપીએ છીએ, શું શું વસ્તુ?
આ જય રણછોડ સેવા મંડળ છે, દસ વર્ષ છે, આ દસમું અમારું વાર્ષિક ભંડારું છે.
ઓકે,
અને બસ ડાકોરમાં પૂનમના આ ત્રણ દિવસમાં અમે ભંડારો લગાવીએ છીએ.
બરોબર છે. અને કઈ તારીખ સુધી આપણે કેમ્પ રહેવાનો છે?
અમે અત્યારે આ ત્રણ દિવસ છે, દસ, અગિયાર ને બાર. તેર તારીખે હોળી હોળી છે અને ચૌદ તારીખે ધૂળેટી છે.
બરોબર, બાર તારીખ સાંજ સુધી રાખવાનો છે.
બાર તારીખ સુધી અમારો ભંડારો છે. અમદાવાદનો આ ભંડારો છે,
ઓકે, બરોબર છે. અને જોઈ શકો છો તમે સરસ મજાની અહીંયા ફ્રૂટ ડીશ.
જેમાં અમે ફ્રૂટ ફ્રૂટનું વિતરણ કરીએ છીએ અને ખમણનું વિતરણ કરીએ છીએ.
ઓકે, તો ફ્રૂટમાં પણ તમે જોઈ શકો છો ભયંકર ગરમી છે, તો ધ્યાનમાં રાખીને તમને વોટરમેલન છે, તરબૂચ, આ બધા સાઇટેડ ફ્રૂટ છે. એટલે કે તમે ભયંકર ગરમીમાં તમે પદયાત્રા કરીને જતા હોય ને તો તમારામાં એક એનર્જી આવી જશે ભાઈ, ખૂબ મજા પડી જવાની છે.
પપૈયું છે, ટેટી છે, દ્રાક્ષ છે, લઈ લો બેન.
તો સેવા અચૂકથી લેજો અને બધા જોરથી ભાઈ એકવાર જય રણછોડનો નાદ બોલી દઈએ આપણે.
જય રણછોડ!
જય રણછોડ. ફાઇનલી મિત્રો આપણે પાંચ કલાકની મુસાફરી બાદ પહોંચી ગયા છે ડાકોર. તમે જોઈ શકો છો આ છે મુખ્ય મંદિર આપણા રણછોડ રાયજીનું. તો આવતીકાલે મિત્રો આપણને જોવા મળશે મંદિરનો વિડીયો, હોળીનો સ્પેશિયલ બે હજાર પચીસ, અહીંયા કેવો માહોલ છે તમામ તમને નેક્સ્ટ બ્લોગમાં તમને જોવા મળશે. બાકી સેવા કેમ્પનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂર લાઈક કરીને આગળ જરૂર શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય રણછોડ લખવાનું ભૂલતા નહીં.